રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌપ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાનની શરૂઆત કરવામાં આવી છે જે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી યોજાશે જે અંતર્ગત તારીખ છ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલના માર્ગદર્શન હેઠળ આજે મહાનગરપાલિકા વિસ્તારમાં ત્રીસ વર્ડ કક્ષાએ સવારે આઠ વાગે સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું પાંચસો ને સિત્તેર ઓનલાઈન રજીસ્ટ્રેશન થયા છે જેમાંથી વોર્ડ પ્રમાણે કુલ છ વિજેતા અને ત્રીસ વોર્ડ મળી એકસો ને વિજેતાઓ બનશે ત્યારબાદ તેઓ ઝોન કક્ષાએ ભાગ લેશે વોર્ડ કક્ષાના વિજેતાઓને એકસો એક રૂપિયા પુરસ્કાર એનાયત કરવામાં આવશે નમસ્કાર આજ રોજ માર્ચીસ મહિનાના પ્રથમ મંગળવારથી તાપી નર્મદ શુંબમ પરિવાર દ્વારા આજે સવારે આરતી કરવામાં આવી હતી તાપી માતાની આ આરતી છેલ્લા એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના નવરાત્રીના સાતમથી તાપી માતાની આરતી તાપી નમ શુભમ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે આ આરતી તાપી માતાના આશીર્વાદથી શિવટીઓના ઉત્સાહથી અને સાથ સહયોગથી નિરંતર ચાલતી આવેલ છે હવે આ આ તાપી આરટી ઘાટ સુંદર રીતે વિકસિત થાય તે રીતનું આયોજન પણ કરવાના છે તેના અનુસંધાને આજ રોજ અમે સૂર્ય નમસ્કાર પણ કર્યું છે અને ભવિષ્યમાં યોગ અને પ્રાણાયામમાં યુવાઓ જોડાય તે રીતની પણ એક્ટિવિટી અમે કરીશું